ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે જો આવી ગયા છીએ ચકલાની મુલાકાતે. જો અહીંયા ચકલા બાવેડા માથે બેઠા છે, જો મસ્ત મજાના બોલે છે. જો આ બાજુ પક્ષી બધા બોલે છે. સૂર્યનારાયણ ભગવાન હવે ઉગતા આવે છે ધીમે ધીમે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે ચા પાણી પી લીધા છે અને આપણે આવી ગયા છીએ. જો અહીંયા આપણે સવારનું વાતાવરણ એકદમ મસ્ત મજાનું હોય, હે ને મીઠી મીઠી ઝાકર હોય અને ઠંડુ ઠંડુ વાતાવરણ હોય. જો આ બાજુ પંક્ષી બોલે મસ્ત મજાના. જો આ બાજુ મહાદેવની આરતી થઈ રહી છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ. તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પી લેતા છે ને હવે જો સ્નેહ છે ને સૂતો છે, હજી ઉઠતો નથી, તો સ્નેહને આપણે ઉઠાડીએ. હાલો સ્નેહભાઈ, ઉઠો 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 ઉઠો. હાલો, સુબહ હો ગઈ મામુ, ચલો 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 ચલો, હાલો હાલો. સાંજે ઉઠતા નતા ને અટાણે ઉઠતા નથી. સાંજે બધા હોઈ ગયા હતા તો પોતે બેઠો નહીં, હજી તઈ નાકોડા કરે છે. હાલ બેઠો તા બેઠો તા. માજી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માજી, કેવાનું શાક બનાવ્યું છે આજ સ્નેહ હાટું?
ભાજી.
ભાજી હે,
ભાજી ખાવી છે?
ફુલાવર ને રીંગણું ને
બટેકું.
બટેકું ને ટમેટું ને. વારે વાહ સ્નેહ, આજ તો મજા આવી જાય. મને એમ થઈ જાય હું નિશાળ આવી જાઉં. સ્નેહ, હે સ્નેહ? જય માતાજી.
તો મિત્રો, મસ્ત મજાના ચા પાણી પી લીધા છે આપણે. હવે આપણે જવું છે દૂધ લેવા. તો હાલો દાદા, લાવો બિસ્કિટ અને લાવો પૈસા. ચાલો, આવી ગયા છે ગલોડિયા માટે મસ્ત મજાના બિસ્કિટ અને લાવો પૈસા. હવે આપણે લઈ આવીએ દૂધ. હાલો, આવી ગયા છે પૈસા. હવે લઈ આવીએ આપણે દૂધ. ચાલો, જો આપણે તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ અને આપણે સ્કૂલે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે.
હવે જઈ દૂધ લેવા.
કઈ વસ્તુ ભૂલાઈ?
અને સ્નેહ કંઈક ભૂલી ગયો છે. હું ભૂલી ગયો? જર્સી. હા, જર્સી પહેરતા ભૂલી ગયો છે. હા, તો ફટાફટ જર્સી પહેર લે. હા હા, તો એ જર્સી પહેરી લે, ટિફિન લઈ લે. ટિફિન મેં લઈ લીધું છે. ચલો, હા, એમ પાડતો રહેજે મારો દીકરો બધું. તો આજ છે, આજે જરાક ગાડી અમારી છે ને લેટ થઈ ગઈ છે.
પાવભાજી ખાવાનું.
પાવભાજી ખાવામાં બે રોટલી ખાઈ ગયો વટાણામાં. ભાજી ભાજી ને દોઢ રોટલી.
દોટ દોટ.
હાલ લઈ લે થેલો.
એક રાખીને એક અડધી.
એક આખી ને એક અડધી રોટલી ખાઈ ગયો છે. હાલો, હવે દાદા આગળ કાંઈ લેવાનું હોય કે લેવાઈ ગયું?
યે યા યે
આજ નથી લેવાનું? લેવાનું હોય?
ના, નથી થઈ રહી. હા,
આઈ લઈ ફટા બનાવ બેટા.
તું હર ફરે.
પપ્પાને ખબર ના પડી.
હું લીધું સ્નેહ તે? હું લીધું? એ લંડન ડેરી બબે. હે હાલો તો હવે ટાટા તો કહી દો.
ટાટા.
તો હાલો આપણે સ્નેહને સ્કૂલે મૂકતા આવીએ. સાડા બાર પોણા એક જેવું થઈ છે ને આપણે આવી ગયા છીએ જમવા. અને જો જમવામાં છે આજે સવારે હતું ને આપણા માટે ભાજીનું શાક છે, રોટલી છે અને બાએ બનાવ્યો છે રીંગણાનો સાદો ઓરો અને મરચાં છે વઘારેલા અને રોટલી છે અને છાશ. ચાલો આપણે હવે જમી લઈ. મિત્રો વાગી ગયા છે સાંજના સાડા ચાર ને આપણે સ્નેહને તેડવા આવી ગયા છીએ. જો અહીંયા આપણે હનુમાન ડેરી આગળ આવી ગયા છીએ, ગૌશાળા અને હનુમાનની ડેરીની બાજુમાં. જો આ બાજુથી સ્નેહની સ્કૂલની બસ આવવાની છે. તો જો આ છે આપણા હનુમાન ડેરી, આજે ગ્રામ પંચાયત અને આ છે ગાયો જો અહીં હોય બારે અત્યારે. અને આ છે ગૌશાળા. અહીંયા આવી ગયા છીએ આપણે સ્નેહને તેડવા માટે. હમણાં સ્નેહની બસ આવશે આ બાજુથી. તો મિત્રો છે ને સ્નેહને કાલે પરિચય એને પરિચય દેવાનો છે.
એ ના કાલી
તો તો સોમવારે તો ટૂંકમાં સ્નેહને હવે પરિચય એનો પરિચયનો વારો આવવાનો છે કશ ને એવું છે ને.
સુમારીની વે
તો બોલજો તેનો પરિચય.
આજનો મારો આજનો મારો પરિચય નામ કરીએ સ્નેહ અમિતભાઈ, ગામ ગામ ગામત્રા પર, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, પિનકોડ નંબર છત્રીસ તેર જીરો પાંચ, રાજ્ય ગુજરાત, દેશ ભારત, ખંડ એશિયા. જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. તો મિત્રો આવો હતો સ્નેહનો પરિચય. આ સ્નેહને પરિચય આપવાનો છે. એનો સ્નેહ હજી ભણે છે પહેલું, એને પહેલા ધોરણમાં પરિચય આપવાનો હોય. પ્રાર્થના પૂરી થાય એટલે બધા એક એક વારા ફરતી વારો આવે, એક એકનો વારો આવે કે બધાને બોલાવે ભેગા?
ભેગા શું કામ બોલાવે?
તો કાયમ કાયમ એકનો વારો હોય ને, હમ અલગ અલગ.
કાયમ પ્રાર્થના અલગ અલગ વાળા હોય, અલગ અલગ.
તો હવે સ્નેહનો વારો આવવાનો તૈયારીમાં છે, નજીક આવી ગયો છે ને, એટલે સ્નેહને પરિચય યાદ કરી લે છે, મારો પરિચય. અને આજે આજે તને સ્કૂલમાં શું કરાવ્યું તું એ કે હાલ?
ધડ ધડ ધડ. સ્કૂલમાં ને કાંઈ નતું કરાયું,
હા, આજે શું કરાવ્યું તું એ કે હાલ બધી એ એ પરિચય દે હાલ તારો. એ પરિચય તો ઓલો મોટો થઈ ગયો. આજ તારી સ્કૂલમાંથી શું કર્યું તું એ કે હાલ બધાને. હવે હું લેસન કર્યું તો હું ભણ્યો તો એ બધી વાત કરાલ.
કાંઈ નતું કર્યું. હું ભણ્યો તો આ ઈ કહી દઉં.
હા હા હા
આ છે ને મેં જે લખવું એ લખ્યું હતું, એબીસીડી લખી હતી, કલમ ખટારો લખ્યો હતો, અને વન ટુ થ્રી નતા લખ્યા, એક ઉડાન લખ્યા હતા પંદર વખત.
હા હા, તને
ત્રીજી વખત લખતો તા મેડમ કીધું બસ હવે પૂરું.
હા, પછી લેસનમાં તને આજે શું આપ્યું હતું?
ચૈત્ર ઓલા જાન્યુઆરી ફેબ્રુઆરી
જાન્યુઆરી ફેબ્રુઆરી નતો,
તો ઓલું શું કહેવાય,
ગુજરાતી મહિનાના નામ.
કાર્તક, માગશર, પૌષ, મહા, ફાગણ, ચૈત્ર, અષાઢ, વૈશાખ, પૌષ,
ચૈતર વૈશાખ, ચૈતર વૈશાખ જેઠ અષાઢ શ્રાવણ.
ભાદરવો, આસો, આસો.
હમ એટલે એને સ્નેહને આ ગુજરાતી મહિનાના નામ હતા. અને કાલે શનિવાર છે કાશ ને. અને જેને અને હમણાં છે ને મિત્રો, સ્નેહને જેમ જેમ હવાર થાય ને એમ એમ નીંદર બહુ આવે છે ને.
બેસવા દો.
હમણાં એના ભાઈબંધ આગળ નથી આવતો, ઓલા ભાઈબંધ તારા છે ને વાત જોતા હોય. સ્નેહ તું કેમ નથી આવતો?
નથી આવતો.
એ એમ કહેતા હોય કે સ્નેહ કેમ નથી આવતો?
ઈ ઈ ગલોડિયા થોડા બોલે,
હમ એ બોલતા હોય, એ બોલે નહીં પણ એ છે ને મને ચોટી પડે, જાવ ને એટલે મને પૂછે કે ઓલો કાં ભૂરો નથી આવ્યો.
નકર હું એને હાથ પેટી ઉપાડું.
મિત્રો આપણે આવી ગયા છીએ જમવાને. જો જમવામાં આજે છે ને ગુવારનું શાક છે, ગુવાર માંડવીનું શાક છે, માંડવીના દાણા નાખ્યા છે ને, ગુવાર માંડવીનું શાક છે, બાજરાનો રોટલો, છાશ અને સુકેલી ડુંગળી. જો સ્નેહભાઈ, ગુવારનું શાક ભાવે? ગુવારનું શાક બહુ ભાવે નહીં? ડુંગળી ખાવી તમારે? નહીં તીખી હોય તો તમને ભૂખ લાગતી નથી મને એવું લાગે છે.
શીખી હોય છે
છે એમ મને તો એવું લાગતું હતું, અણહાર એવી આવે છે કે ભૂખ ના હોય ને એવી. લાવો મારી ડુંગળી, મારો ઢીકો ઓલો જૂનવાન. હાલો જો સુકેલી ડુંગળી, ગુવાર માંડવીનું શાક, રોટલો અને છાશ. ચાલો આપણે જમી લઈ. મસ્ત મજાનું છે ને ગુવાર માંડવીનું શાક ને રોટલો
મરચા.
અને મરચા છે વઘારેલા. તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. આવતીકાલે મળીએ નવા વિડીયોમાં. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે કાલે એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.